સરકારી વકીલના પુત્રને લૂંટી લેવાયો હતો આ મુખ્ય આરોપી અને બુટલેગર બિપિન મારુ ધરપકડ કરવામાં આવી હતી રાંદેર પોલીસે જાહેરમાં બિપિન મારુણો વરઘોડો કાઢ્યો હતો જે વિસ્તારમાં બાઈગીરી કરીને દબદબો બનાવ્યો હતો તે વિસ્તારમાં બિપિન મારો વરઘોડો કાઢવામાં આવ્યો હતો

જે વિસ્તારના લોકોના મનમાં ભય ઉત્પન્ન કરીને વરઘોડો કાઢ્યો હતો હાલ બિપિન મારુ પાંચ દિવસના રિમાન્ડ પર છે રાંદેર વિસ્તારમાં પોલીસ કાફલો બિપિન મારુને લઈને નીકળી હતી ત્યારે રસ્તા પર સ્થાનિક લોકો એકત્રિત થઈને જોઈ રહ્યા હતા બિપિન મારુનો ભય લોકોમાં ન રહે તે આ હેતુથી પોલીસે તેનો વરઘોડો કાઢ્યો હતો રણવીર સિંહ કુશવાની ધરપકડ કરી છે કેમેરામેન સેનિલ વિરાની સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયોઝ સૌથી પહેલા મેળવવા માટે